થોડા દિવસો અગાઉ કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના વિદ્યાર્થી યુવકની નિર્દયતાપૂર્વક કરવામાં આવેલી હત્યાના વિરોધના ભાગરૂપે આજરોજ એમએસ યુનિવર્સિટી ખાતે એબીવીપી વિદ્યાર્થી સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કેરળમાં સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એસએફઆઈના ગુંડાઓ દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના વિદ્યાર્થી જેએસ સિદ્ધાર્થની નિર્દયતાથી હત્યાના કથિત આક્ષેપો સાથે આજરોજ એબીવીપી વિદ્યાર્થી સંગઠન દ્વારા મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની જનરલ એજ્યુકેશન બિલ્ડિંગ ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી આગેવાનો અને કાર્યકરોએ બેનર્સ તથા પ્લે કાર્ડ દર્શાવી કેરળના પશુ ચિકિત્સક વિદ્યાર્થી જેએસ સિદ્ધાર્થના હત્યારાઓને ઝડપી પાડી તેઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમએસ યુનિવર્સિટી ખાતે યુનિટ બિલ્ડિંગ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. જે કેરલાની અંદર જે એસએફઆઈ કરીને ગ્રુપ છે, ત્યાંનું કેરલાનું લોકલ ગ્રુપ, એ કેરલા સરકારે ત્યાંના ગુંડા પાલી રાખ્યા છે ગ્રુપની અંદર, તો એનો વિદ્યાર્થી પરિષદ વિરોધ કરે છે. એક વેટરનરી ડૉક્ટર કે જે દેશ માટે ભણતો હોય, એનું ઘર બાર છોડીને દેશ માટે ટાઈમ આપતો હોય, ડૉક્ટર બનીને આગળ પણ દેશની જનતાની સેવા કરવા માટેનો પ્રયત્ન કરતો હોય, તો એવા વિદ્યાર્થીઓને, માસૂમ વિદ્યાર્થીઓને હેરાન કરવામાં આવે છે કેરલાની યુનિવર્સિટીની અંદર. તમે વારંવાર કેરલાની પણ પાછલી ઘટના પણ જોઈ હશે, તો એ વિદ્યાર્થીને એનું મર્ડર કરવામાં આવ્યું અને બધા ગ્રુપના ભેગા થઈને વિદ્યાર્થીઓએ મર્ડર કર્યું. તો આજે સ્પષ્ટપણે આખા ભારતભરની અંદર વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે કે વિદ્યાર્થીને સીબીઆઈની જાંચ પડતાલ બેસે. સીબીઆઈને માગણી છે ત્યાંની સરકારને કે સીબીઆઈની જાંચ પડતાલ બેસાડે અને વિદ્યાર્થી હિતમાં નિર્ણય આવે, એવો વિદ્યાર્થી પરિષદની રજૂઆત છે. આજે સમગ્ર ભારતમાં આંદોલન થશે. સમગ્ર ગુજરાતની અંદર જેટલી પણ સ્ટેટ યુનિવર્સિટી છે, એ સ્ટેટ યુનિવર્સિટી ખાતે આ વિરોધ પ્રદર્શન પ્લે કાર્ડ લઈને, બ્લેક થીમ રાખીને, બ્લેક રિબિન પહેરીને વિરોધ કરવામાં આવશે અને છેક જ્યાં સુધીને વિદ્યાર્થીને અને એના એના જેવા બીજા વિદ્યાર્થીઓને ન્યાય ના મળે ત્યાં છેક સુધી વિદ્યાર્થી પરિષદ લડત આપતું રહેશે વિદ્યાર્થીઓ માટે. ધ્રુવ પારેખ.
નમસ્કાર. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમએસ યુનિવર્સિટીના કાર્યકર્તાઓ દ્વારા જે કેરલામાં સિદ્ધાર્થ નામનો જે વિદ્યાર્થી છે તેની જે એસએફઆઈના ગુંડાઓ દ્વારા જે હત્યા કરવી કરી છે તેના વિરોધમાં આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ પ્લે કાર્ડનો યુઝ કરીને અને બ્લેક ટી શર્ટ એટલે કે બ્લેક કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો છે. વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે એસએફઆઈના આ ગુંડાઓ વિરુદ્ધ સરકાર કડકથી કડક કાર્યવાહી કરે. જેમ કેન્દ્ર સરકારે પોતાના સીબીઆઈના માધ્યમથી, જે નેશનલ એજન્સી છે તેના માધ્યમથી આ ગુંડા વિરુદ્ધ જે કાર્યવાહી કરવા માટે તત્પર છે, તેવી જ રીતે વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે તેના પર વધારે ધ્યાન આપીને આવા લોકો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે.